નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો Kisan Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. આજે તારીખ સત્યાવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ, વાર બુધવારના રોજ કપાસના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર કપાસના મણના બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર કપાસનો વીસ કિલોગ્રામ દીઠ નીચો ભાવ બારસો બાવીસથી ઊંચો ભાવ પંદરસો ને દસ રૂપિયા. અમરેલી એક હજારથી ચૌદસો ને સત્તાવન રૂપિયા. જસદણ અગિયારસો એંશીથી ચૌદસો ને પાંત્રીસ રૂપિયા. બોટાદ બારસો એકથી પંદરસો ને બે રૂપિયા. મહુવા એક હજાર એકાવનથી તેરસો ને એકસઠ રૂપિયા. ગોંડલ એક હજારથી ચૌદસો ને એક્યાસી રૂપિયા. જામજોધપુર બારસો રૂપિયાથી પંદરસો ને એક રૂપિયો. ભાવનગર બારસોથી ચૌદસો ને પંદર રૂપિયા. વાંકાનેર અગિયારસો પચાસથી ચૌદસો ને સત્યાસી રૂપિયા. મોરબી બારસોથી ચૌદસો ને બોતેર રૂપિયા. હળવદ બારસો એકાવનથી ચૌદસો ને બ્યાસી રૂપિયા. વિસાવદર અગિયારસો પચીસથી ચૌદસો ને એકાવન રૂપિયા. તળાજા એક હજાર એક્યાસીથી ચૌદસો ને ચુમ્માલીસ રૂપિયા. જુનાગઢ બારસોથી ચૌદસો ને એક રૂપિયો. લાલપુર તેરસો પચાસથી ચૌદસો ને સિત્તેર રૂપિયા. ધ્રોલ બારસો વીસથી પંદરસો ને ચોવીસ રૂપિયા. પાલીતાણા અગિયારસોથી ચૌદસો ને દસ રૂપિયા. હારીજ તેરસો પચાસથી ચૌદસો ને ઓગણચાલીસ રૂપિયા. વિસનગર બારસો પચાસથી ચૌદસો ને અડસઠ રૂપિયા. પાટણ બારસો સોતેરથી ચૌદસો ને પંચાવન રૂપિયા. થરા તેરસો એકાવનથી ચૌદસો ને ત્રીસ રૂપિયા. સિદ્ધપુર તેરસોથી ચૌદસો ને અઠ્ઠાવન રૂપિયા. ડોળાસા અગિયારસો એંશીથી ચૌદસો ને ઓગણએંશી રૂપિયા. ગઢડા બારસો પચાસથી ચૌદસો ને ઓગણીસ રૂપિયા. ઢસા બારસો ચાલીસથી ચૌદસો ને એક રૂપિયો. ધંધુકા અગિયારસોથી ચૌદસો ને પિસ્તાલીસ રૂપિયા. ચાણસ્મા બારસો છવ્વીસથી તેરસો ને પંચાણું રૂપિયા. ઉનાવા બારસો એકથી ચૌદસો ને સાઠ રૂપિયા. શિહોરી તેરસો પચાસથી ચૌદસો ને પંદર રૂપિયા. લાખાણી તેરસોથી તેરસો ને એકાવન રૂપિયા. સતલાસણા તેરસો ત્રીસથી તેરસો ને સોતેર રૂપિયા.
તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના કપાસના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.